ખેડા જિલ્લાના મહીસા સીમ વિસ્તારમાંથી ડબલ મર્ડર વિથ રેપનો મામલો. આસરાની શોધ કરતા પ્રેમી યુગલને અંતે મળ્યું મોત. ગત ત્રેવીસ તારીખે મહીસા ગામની સીમ વિસ્તારમાંથી હત્યા કરેલી હાલતમાં યુવક અને યુવતીનો મૃતદેહ મળ્યો હતો. સૌપ્રથમ તો મૃતદેહની હાલત જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પંચમહાલના રહેવાસી યુવક અને યુવતી જે ઘરેથી ભાગીને સૌપ્રથમ પહોંચ્યા હતા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં. આસરાની શોધમાં હતા આ પ્રેમી પંખીડા અને આસરો આપવાની લાલચ આપી પ્રકાશ નીનામા નામનો આરોપી યુવક અને યુવતીને ડાકોરથી લઈ ગયો હતો મહીસા ગામની સીમ વિસ્તારમાં, જ્યાં મોડી રાત્રે પ્રકાશ નીનામાએ સૌપ્રથમ તો યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેની હત્યા કરી હતી. યુવતીને પણ માથાના ભાગે ઈજાઓ પહોંચાડી બેભાન કરી ત્યારબાદ આરોપીએ બેભાન અવસ્થામાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ દુષ્કર્મ આચર્યા બાદ યુવતીના ગુપ્ત ભાગમાં ગંભીર ઈજા પહોંચાડી યુવતીને પણ મોતને ઘાટ ઉતારી દીધી હતી. ખેડા જિલ્લા એલસીબી, એસઓજી અને મહુધા પોલીસની અલગ અલગ દસ ટીમો બનાવી સીસીટીવીના આધારે પ્રકાશ નીનામાની ઠાસરા તાલુકાના ખીજલપુર ગામેથી ધરપકડ કરાઈ હતી. મહુધા પોલીસે ધરપકડ બાદ આરોપી પ્રકાશ નીનામાની પૂછપરછ કરતા આરોપી ભાગી પડ્યો અને તેને તેનો ગુનો કબૂલ કર્યો. ધરપકડ કર્યા બાદ આરોપી પ્રકાશ નીનામાએ કર્યો કોર્ટમાં રજૂ. મહુધા પોલીસ દ્વારા આરોપીના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે આરોપીના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન મહુધા પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન દ્વારા યુવક અને યુવતીને ડાકોરના જે સ્થળે ઉપરથી લીધા હતા, મહુધા પોલીસે તે સ્થળ પર પહોંચી આરોપીને પકડી પાડ્યો હતો.